દિવાળીનો ઉત્સાહ સૌને ઉમળકો હોય તહેવારનો. નવા કપડાં, બૂટ, ચંપલ, ઘડિયાળ, કોઈક સોનું લે તો કોઈ બગસરાનું પહેરે. વાર તહેવારે સારું ઓઢવા, પહેરવા, પાથરવાનો ઉમળકો તો સૌને હોય. કેટલાક પરિવારના દિવાળીના બજેટની કોઈ જ મર્યાદા નહીં. કોઈકના માટે તો પહેરવા ઓઢવાની ત્રણસો પાંસઠ દિવસની દિવાળી પણ હોય અને કેટલાક પરિવાર માટે એક જોડી કપડાં માટેનો પણ સંઘર્ષ હોય. કેટલાકના ઘરમાં છપ્પન જાતની મીઠાઈ આવી, ફટાકડા ફૂટે, સોનું આવે, બધું સુખ સુવિધા સંપન્નતા હોવા છતાંય ઘણાના મન મોરા હોય અને કેટલાકના ઘરમાં ફક્ત કટકો મીઠાઈ આવી છતાંય મન મોટું હોય. એ જ દિવાળીની તો સાચી ઉજાસ છે કે ભલે થોડું હોય પણ મન મોટું હોય. સગવડમાં ઉછરતા બાળક અને અભાવમાં મોટા થતા બાળકની દિવાળીમાં કેટલો ફરક છે? કોઈકના એક જોડી લુગડા દસ પંદર હજારના હોય અને કોઈ પરિવાર માટે પચીસોની દિવાળી પણ ઉછીની હોય. બજારમાં જતા પહેલા કોઈકના પાસેથી ઉછીના લઈને આવ્યા હોય પોતાના દીકરા કે દીકરીને ખુશ કરવા માટે. શહેરના કોઈક ખૂણામાં નાના ઘરની અંદર ઉછરતા, છાપરાની અંદર ઉછરતા બાળકની દિવાળી અને મોટા બંગલામાં ઉછરતા બાળકની દિવાળીમાં કેટલો ફરક છે? અગવડમાં ઉછરતું બાળક ચમકતા બજારમાં પણ સમજણનું થઈ જાય. પોતાના પિતાના ખિસ્સાને જુએ, એમના પાસે કેટલા છે, રિક્ષાના ભાડાના છે કે કેટલા બચ્યા એ જુએ, ખિસ્સું ખાલી છે કે ભરેલું એ સમજતું થઈ જાય બાળક. એ જ જગ્યાએ સગવડમાં ઉછરેલા માણસ માટે દિવાળીની કોઈ જ નવાઈ નથી. ના પૈસાની કોઈ કદર નથી, ના મા બાપે લઈ આપેલ આપેલ સુખ સગવડની પણ નથી કોઈ કિંમત. ફરક છે દિવાળીમાં. મોટા બંગલામાં ઉછરતા બાળકની દિવાળી અને છાપરામાં ઉછરતા બાળકની દિવાળીમાં ઘણોય ફરક છે. જો આપણે સગવડમાં છીએ તો અગવડમાં ઉભેલ માણસને થોડી મદદ કરીએ. આપણે સૌ સાથે મળીને તહેવાર ઉજવીએ. આપણા ઘરમાં પ્રકાશ છે તો આપણા ગામના છેડે કોઈના ઘરમાં અંધકાર હોય તો બનતી મદદ તો કરી જ શકીએ. Be thankful, helpful. Happy Diwali to all of you in advance. મારું નામ હતું Bharvi Patel. નમસ્કાર.